જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. દોસ્તો, તમે જોઈ જ શકતા હશો કે આપણે ક્યાં કને આવી ગયા છીએ. આપણે જે કાનપરમાં કથા ચાલી રહી છે અહીંયા આવી ગયા છીએ સવારના પરમાં, હું અને મારા મોટબાર. તો ચાલો પ્રથમ પહેલાં તો લિંગ માતાના દર્શન કરતા આવીએ. જો શિવલિંગની સ્થાપના, જો અનેકો શિવલિંગ આ મંદિર અંદર થાપેલ છે અને બધા પણ જોઈ શકતા હશો તમે. પ્રોપર રાઉન્ડ લઈ શકીએ ને તો ગણાય તો ભૂલાઈ જાય એટલા હે શિવલિંગ અનેકો. તો આ મહિમા અપરંપાર છે જેને આ માતાજીએ ભગવાને હુજાડ્યું મંદિર બનાવવાનું. જુઓ મિત્રો, અંદરથી વ્યૂ એકદમ આમ ટાઢક આપે એવું છે. અને પછી આપણે દર્શન બધા શિવલિંગના કરી આવી ગયા છીએ મંદિર અંદર પ્રોપર. તો આપણે જે મંદિર અંદર પણ અનેક મંદિર છે મિત્રો, તો આપણે બધા હરેક મંદિર અંદર દર્શન કરવાના છે. દર્શન કરીને પછી આપણે આવી ગયા છીએ જે આરતી ચાલી રહી છે અંદર, તો આરતીનો પણ આપણે લાભ લઈ લીધો અને પછી નીકળી ગયા છીએ આપણે. થોડુંક કામ છે કાન પરથી જાવા સાઈડ, હમીપરથી આ સાઈડ ભીમાસર. ફાઇનલી ભીમાસર આપણે પહોંચી આવ્યા છીએ અને થોડુંક કામ છે એ પતાવી લઈએ. ફાઇનલી કામ પતાવી ગયું છે અને ફરીથી રિટર્ન નીકળી ગયા છીએ આપણે ઘરે જવા. તો ચાલો ઘરે પહોંચી જઈએ હવે. ફાઇનલી વાડી પણ પહોંચી આવ્યા છીએ ને આપણે, અને પછી આવી ગયા છે કાકો મેશિયો અને ચિરાગભાઈ આવી ગયા છે ને આપણે નીકળી ગયા છીએ આપણા કાકાના ખેતરમાં. શીંગા જોઈ લીધી ને મિત્રો, આમ તો પછી તો ભાઈએ કરી નાખ્યું હલર ચાલુ અને સડી ગયા છે બધાને. આપણે સડી જાય અને આ ટોલી પણ ખાલી કરતા આવે હેરા અને ભરતા આવી હેરા તેદુના વાર. હવે આજનો દીની 2 કલાકની રહી છે તો આજે તો કાઢી લેવાની છે. કેમ કાઢી લેશે ને કાકા? ઓ કાકો તો આજ કે હેરા, આમ તો નંગાને. ફાઇનલી શીંગા અડધી થોડીક તોય પણ રહી ગઈ છે ને પછી નીકળી ગયા છીએ આપણે ઘર સાઈડ જવા.